સમુદ્રમાં ડીપ ડિપ્રેશનના લીધે ચક્રવાત સર્જાય છે. મોસમ વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાય તેમ હોય, ડીપ ડિપ્રેશનના પગલે સમુદ્રમાં તોફાન છવાઈ શકે છે. સમુદ્રમાં તોફાનના પગલે તેજ પવન અને વરસાદ સાથે ખૂબ જ ઊંચા મોજા ઉછળવાની શક્યતા છે. સાવચેતીના ભાગરૂપે તંત્રએ માછીમારોને એલર્ટ કર્યા છે. કોસ્ટગાર્ડ દ્વારા સમુદ્રમાં રહેલા માછીમારોને તાત્કાલિક નજીકના સમુદ્ર કિનારે બોટ લંગારવા એલર્ટ કરાયા છે. કોસ્ટગાર્ડ દ્વારા સમુદ્રમાં માઇક સિસ્ટમ તેમજ રેડિયો માછીમારો દ્વારા સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે.
मच्छी बोट, मच्छी बोट, मच्छी बोट, इंडियन कोस्ट गार्ड की तरफ से महत्वपूर्ण सूचना है। मौसम विभाग से मिली जानकारी के अनुसार अरब सागर में निम्न दाब होने की वजह से चक्रवात आने की संभावना है। कृपया सभी मछुआरे अपनी बोट के साथ नज़दीकी बंदरगाह पर लौट जाएं। धन्यवाद।
મચ્છી બોટ, મચ્છી બોટ, મચ્છી બોટ, ઇન્ડિયન કોસ્ટગાર્ડના તરફથી મહત્ત્વની જાણકારી આપવામાં આવે છે કે હવામાન વિભાગથી જાણકારી મળી છે કે દરિયામાં ઓછા પ્રેશરના કારણે દરિયામાં વાવાઝોડું આવવાની સંભાવના છે, તો તમારી મચ્છી બોટ નજીકના બંદર પાસે લઈ જાઓ. ધન્યવાદ.
લલિત સિંગડિયા, Divyang News, Devbhumidwarka.